ટેકનોક્રેટમાંથી પોલિટિશિયન બનેલા સામ પિત્રોડાએ કોંગ્રેસને ભીંસમાં મૂકી દીધી. એ પછી હવે બ્યુરોક્રેટમાંથી પોલિટિશિયન બનેલા મણિશંકર અય્યરે કોંગ્રેસને ફરી વિમાસણમાં મૂકી દીધી. આમ તો મણિશંકર અય્યર ચૂંટણી ટાણે જ કોંગ્રેસને બરાબર ડાઘ લાગે એવું નિવેદન આપવા ટેવાયેલા છે. આપણને સૌને યાદ જ હશે કે આ એ જ મણિશંકર અય્યર છે કે જે આજથી અગિયાર વર્ષ પહેલાં જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવાની તૈયારીમાં હતા ત્યારે એમને ચાવાળા કહીને ઉતારી પાડ્યા હતા અને ઇતિહાસ સૌ જાણે છે, બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી અને આપણા એક ચાવાળા વડાપ્રધાન બની ગયા છે. આ વખતે એમણે એવું નિવેદન કર્યું કે ફરીથી ભાજપને બહુ જ મોટો મુદ્દો મળી ગયો અને કોંગ્રેસે બચાવની સ્થિતિમાં આવવું પડ્યું. બીજી વાત આપણે કરીએ બ્યુરોક્રેટમાંથી પોલિટિશિયન બનેલા કેજરીવાલની. કેજરીવાલ ચાલીસ દિવસ તિહાર જેલમાં રહીને હવે જામીન પર છૂટ્યા છે. નમસ્કાર, મણિશંકર અય્યરની વાત કરવાની છે. કોંગ્રેસની લોકશાહી બહુ જબરજસ્ત છે. કોંગ્રેસના આવા બધા જૂના નેતાઓ અવારનવાર કોંગ્રેસને તકલીફમાં મૂકી દે છે. મણિશંકર અય્યરે એક ઇન્ટરવ્યૂમાં એવું કહ્યું કે પાકિસ્તાન પાસે પણ અણુબોમ્બ છે એટલે આપણે એને સન્માન આપવું જોઈએ. એમનો કહેવાનો મતલબ એ છે કે આપણો પડોશી છે, આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે એ ન કરે નારાયણને કોઈ સળી કરે તો. પણ આનાથી ભારતની શક્તિ કે ભારતની તાકાત અંડરમાઇન થતી હોય એવું લાગે, અને એ એટલા માટે અત્યારે લાગે છે કારણ કે અગાઉના વર્ષોમાં એવી વાત હતી કે એ બીકે ભારત કંઈ પાકિસ્તાન સામે પગલાં લેતું નથી, પણ હવે વાત જુદી છે કારણ કે આ ન્યૂ ઇન્ડિયા છે. પાકિસ્તાન પાસે અણુબોમ્બ છે એ વાત જગ જાહેર છે ને એ કંઈ નવી વાત નથી, પણ એનાથી આપણે ડરવાની જરૂર નથી. મણિશંકર અય્યરની વાતમાં એવું લાગે છે કે આપણે ડરીને રહેવું જોઈએ, એ વાત ખોટી છે. રાજનાથસિંહે થોડા દિવસ પહેલા એવું પણ કહ્યું હતું કે આપણે પીઓકે પર હુમલો કરવાની જરૂર નહીં પડે, એ જ સામેથી આવીને એવું કહેશે કે અમારે ભારતમાં પડી જવું છે. આ પણ ન્યૂ ઇન્ડિયાની વાત છે. હવે વાત કેજરીવાલની. બ્યુરોક્રેટમાંથી પોલિટિશિયન બનેલા કેજરીવાલ ચાલીસ દિવસ પછી આખરે તિહાડમાંથી છૂટ્યા છે, એમને જામીન મળ્યા છે અને પહેલી જૂન સુધી, એટલે કે આ ચૂંટણીના છેલ્લા તબક્કાના મતદાન સુધી એ બહાર રહી શકશે. કેજરીવાલની પૂછપરછ કરવામાં ઈડીને જેલની અંદર અને જેલની બહાર પણ આમ તો પરસેવો વળી ગયો, કારણ કે સુપ્રીમ કોર્ટમાં ઘણી બધી દલીલો થઈ અને ચાર વખત એની સુનાવણી કરવી પડી. મજાની વાત એ છે કે કેજરીવાલ આ સમય દરમિયાન પોતાની ઓફિસ નહીં જઈ શકે. અને છેલ્લે એક રસપ્રદ વાત, માલદીવ્સનું હવે રૂપાલા જેવું થતું જાય છે. છેલ્લા પાંચ મહિનાથી માલદીવ્સ જે એમણે ભૂલ કરી હતી અને નરેન્દ્ર મોદીની બહુ જ ટીકા કરી હતી, એ વિશે હવે વારંવાર માફી માગી રહ્યું છે. રૂપાલા પણ વારંવાર માફી માગી રહ્યા છે, પણ રાજપૂતો ટસના મસ થતા નથી. ભારત માલદીવને માફ કરવા તૈયાર નથી, રાજપૂતો રૂપાલાને માફ કરવા તૈયાર નથી. સવાલ અસ્મિતાનો છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. સોમવારે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.